નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે નડાબેટ ખાતે મુખ્યમંત્રી વિવિધ વિકાસના કામોને લઈને ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા આવ્યા હતા, ત્યારે સ્ટેજ ઉપરથી વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પોતાના સંબોધનમાં ભાભરથી છેવાડાના ગામડાઓ માટે નવીન કેનાલ માટે મુખ્યમંત્રીને ટકોર કરી હતી. ખેડૂતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મુખ્યમંત્રી સાથે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્યો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વિકાસના કાર્યો થકી છેવાડાના ગામડાઓ સમૃદ્ધ બનશે અને banaskantha જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે સુઈગામ બોર્ડર નડાબેટ ખાતે બસ સ્ટેન્ડ જેવા વિવિધ વિવિધલક્ષી કામોનું આજે મુખ્યમંત્રી અને સ્થાનિક ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ત્યારે વાવ મત વિસ્તારમાંથી સૌથી મોટી સંખ્યામાં ખેડૂતો કેનાલની રજૂઆત માટે ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રીએ નવો કેનાલ માટેની બાંહેધરી આપી હતી. મુખ્યમંત્રીએ જવાનો સાથે બેસીને ફોટોશૂટ પણ કરાવ્યું હતું, ત્યારે રમૂજ સાથે વાતો પણ કરી હતી. આજુબાજુમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા અને આ પ્રસંગને ઉજ્જવળ બનાવ્યો હતો.